વિરાટ કોહલી અને rcb ટીમે પણ નહીં વિચાર્યું હોય કે આઈપીએલ ચેમ્પિયન બન્યા બાદ તેમનો જશ્ન જીવલેણ બની જશે. અમદાવાદમાં આઈપીએલનો ખિતાબ જીત્યા બાદ rcbની ટીમ ચિન્નસ્વામી સ્ટેડિયમ પહોંચી હતી, પરંતુ સ્ટેડિયમની બહાર નાસભાગ થતા અગિયાર લોકોના મોત થયા હતા અને અનેક લોકો ઈજાગ્રસ્ત પણ થયા હતા. ત્યારે આ મામલે પૂર્વ ફાસ્ટ બોલર Atul Wassanએ rcb અને વિરાટ કોહલીને લઈને મોટા દાવા કરી રહ્યા છે. atul Wassanએ આ મામલે કહ્યું કે અઢાર વર્ષ બાદ ટ્રોફી જીતવી વિરાટ કોહલીની ટીમ તેમજ ફેન્સ માટે ખૂબ જ મહત્વનું ધરાવે છે, તે દરેક લોકો જાણે છે, જેને લઈને અલગ અલગ થિયોરી પણ આપવામાં આવી રહી છે. ત્યારે આરોપ અને પ્રત્યારોપ સામે આવી રહ્યા છે, પરંતુ તેનાથી લોકોના જીવ પાછા નહીં આવી શકે. ત્યારે rcbની જીતને લઈને અભૂતપૂર્વ હાઈપ હતી, જે ખુદ rcbએ ક્રિએટ કરી હતી, ખેલાડીએ નહીં, પરંતુ જે હાઈપ બનાવવામાં આવી હતી તે બેંગલુરુમાં આ ગાંડપણ વધાર્યું છે. ત્યારે આપનું ભૂતપૂર્વ બોલર Atul Wassanએ દ્વારા આપવામાં આવેલા નિવેદન અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.